આજે એકવાર ફરી આપણે વાત કરી રહ્યા છીએ ઉત્તર ગુજરાતની જીવાદોરી બનાસકાંઠાની સંજીવની સમાન બનાસ નદીના વિષાદની. જે નદીના કિનારે હજારો લોકોના જીવનનું ચક્ર ફરતું હતું તે આજે સૂકા વટ રેતીનો પટ બની ગઈ છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં જળસંકટની તીવ્રતા એટલી વધી છે કે ખેતી તો ભૂતકાળ બની ગઈ છે, પણ પીવાના પાણી માટે પણ અહીંના લોકોને વલખા મારવા પડી રહ્યા છે. પાણીના તળ હજારો ફૂટ ઊંડા ઉતરી જતાં જાણે પ્રકૃતિનો પોકાર ગુંજી રહ્યો છે. આ ભયાનક પરિસ્થિતિમાં હવે બનાસ નદીને પુનર્જીવિત કરવાની જન આશા ઉઠી છે. તો બનાસકાંઠા માટે આ નદીનું મહત્વ શું છે અને કેમ આ સંકટ સર્જાયું તેના ઉપર જુઓ અમારો આ સંવેદનશીલ અહેવાલ. બનાસ નદી કાંઠે વસેલા ગામોની આ કટોકટી પાછળ સરકારની ગણતરી વગરની નીતિ છે, જેના માટે ગુજરાતની કહેવત ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આટો તદ્દન બંધ બેસતી સાબિત થઈ રહી છે. બનાસ નદીનું જે કુદરતી વહેણ હતું તેને અવરોધીને દાંતીવાડા ડેમ દ્વારા પાણીનો પ્રવાહ કેનાલ મારફતે અન્ય વિસ્તારો તરફ વાળી દેવાયો. ભલે અન્ય વિસ્તારોમાં સમૃદ્ધિ આવી હોય, પણ નદીના મૂળ કિનારે વસેલા નગરો અને ગામોને તેના ગંભીર પરિણામો ભોગવવા પડ્યા છે. જ્યાં એક સમયે ભૂગર્ભ જળસ્તર ઊંચી થતા અને ખેતી લહેરાતી હતી, ત્યાં આજે તળ ઊંડા ઉતરી જવાથી સ્થિતિ બદથી બદતર બની ગઈ છે. ખેત તલાવડી જેવી કરોડોની યોજનાઓ પણ નિષ્ફળ સાબિત થઈ છે, કારણ કે ભૂગર્ભ જળને રિચાર્જ કરવાનો એકમાત્ર કુદરતી રસ્તો નદી પોતે જ છે. નદીના પાણીને રોકી દેતા આજે બનાસ નિર્જીવ બની છે. જો ખરેખર બનાસકાંઠાના લોકોને ન્યાય આપવો હોય તો ડેમમાંથી કેનાલમાં છોડાતા પાણીની સમાંતરે નદીના પટમાં પણ પ્રવાહ છોડવો જોઈએ, જેનાથી આ લાખો લોકોને તેમના ગુણવત્તાયુક્ત પાણીના હકનો સીધો લાભ મળી શકે. આ અંગે ડીસા તાલુકાના ખેડૂતોની પણ આજ પ્રબળ માંગ છે.
મારી ખુદની એવી આશા છે કે ડીસા તાલુકાની અંદર એક દાંતીવાડા ડેમ આપણે આવેલો છે અને એ ડેમની અંદરથી પહેલાં જે સરકારના અનુસંધાન પ્રમાણે કરેલું હતું અને બીજા વિસ્તારોમાં પાણી ઓછું હતું ત્યાં આપતા હતા નહેર દ્વારા, બરાબર છે. પણ હવે અમારી ગણતરી એવી છે કે ત્યાં આગળ બંધ કરી અને અહીંયા બનાસ ડેરી બનાસ નદીમાં પાણી આપે કો તો અમારા નહેરો દ્વારા ડીસા તાલુકાને અને બનાસકાંઠા જિલ્લાને પાણી આપે એ એવી માટે અમારી બધાને સરકારને પ્રાર્થના છે. અને ભૂગર્ભ જળસ્તર પણ ઊંચા આવે એનાથી અમારા ડીસાના અને બનાસકાંઠાના ખેડૂતોને પણ એક મોટો ફાયદો થાય છે.
નદીનો કુદરતી હક ડીસા તાલુકાના ગામો પાસે છે, પરંતુ અત્યારે ગામોને નદીનું પાણી જ નથી.
હાલ બનાસ નદીનું કોઈ ડીસા તાલુકાના કે બનાસકાંઠા જિલ્લાના વતનીને કે કોઈ કિસાનોને લાભ મળતો નથી. એ લાભ પૂરેપૂરો બનાસકાંઠા જિલ્લાના વતનીઓને અને ખેડૂતોને મળે એવી અમારી આશા છે.
તો આ છે બનાસકાંઠાની જળ વેદના અને લોકોની સાચી વેદના. એક નદી જે જિલ્લાની ઓળખ હતી તે આજે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા સંઘર્ષ કરી રહી છે. સ્પષ્ટ છે કે ખેત તલાવડી જેવા કામચલાઉ ઉપાયો નહીં, પણ નદીના કુદરતી પ્રવાહનું પુનઃસ્થાપન જ એકમાત્ર સ્થાયી સમાધાન છે. બનાસ નદીને જીવંત કરવી એ માત્ર પાણીનો નહીં, પણ અહીંના લાખો લોકોના જીવનના અધિકારનો સવાલ છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર જનતાની આ માગણીને કેટલી ગંભીરતાથી લે છે અને બનાસકાંઠાની આ જીવન રેખાને ક્યારે ફરી જીવંત કરે છે.